એ સાંભળી જાજો, સાંભળી જાજો, સાંભળી જાજો, સાંભળી જાજો. હજી આમાં આમાં એક ઉગી ગયું, કહી દઉં. અમારા ગામમાં રામા મંડળ આવ્યું, રામા મંડળ. અને અમારો મિત્ર મને ગભો એવું કે, મને કે આપણા ગામમાં રામા મંડળ એક પાત્ર મને કોક આપો ને. ભાઈ આપણો વિષય નહીં, તને તો ઓળખે બધા, વાત કરી નહીં. પછી આયોજકને કીધું, મેં કીધું ભાઈ આપણે ગભાને એકાદું પાત્ર આપો ને, વાંધો શું છે? ઓલા કહે કે ઓલા ચાર પાંચ દી થયા રમે છે રામા મંડળ, તો એકાદું કદાચ કે ગભાને આપણે ભેરવાનું પાત્ર દે તો શું છે, વાંધો નહીં, બોલવાનું નહીં કાંઈ નહીં. તો કે સારું, આને નિહાળમાં દઈ દીધો ઉતારો. અને અહીંયા બધા મોટા મોટા પાત્રો હતા, અને ગામમાં બીજાને સગનભાઈ ડેલીમાં ઉતારો આપ્યો. અહીંયા નિહાળમાં ઉતારો આપ્યો ને એને કાળા કપડાં પહેરાવ્યા, મોઢે કાળી મેહ કરી, પાવડરના ટીપકા કર્યા અને લાલ લાલ કંકુના ટપકા કર્યા. જાહેરનો પૂળો હળગાઈ દીધો મશાલ માટે. અને આ ગામમાંથી એવું કહેવામાં આવ્યું તને બે વાગે એવું કહે આવે મારો ભેરો આવે. પાછું કેમ ખબર? રામ મંડળની ખાલી એક નાનકડી એવી ઝલક બતાવી દઉં.
આજે રાજા બોલાવે પ્રધાન આવે રે. આજે રાજા બોલાવે પ્રધાન આવે રે. આવ્યો રાજને દરબાર, આવ્યો રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવે રે.
પાછા આમ એને આમ કેમ મેસેજ છૂટી ગયો એટલે મેસેજ આવે આમ પ્રધાન આવે પાછા રાતના અઢી વાગે કે લે ચાલુ કર, એટલે દાંત ના કાઢે, ચાલુ કરવાનું. હા ઓલી તલવાર આમ આમ કરે ને એટલે હવે બધું ભેગું રાખવું જોઈએ એવું લાગે છે. નો સમજાણું એમાં? આ તલવારું ને એવું થોડું ઘેરે રાખતા જાવ એમ હું કહું છું, સમજાય એમાં વંદન. હા એટલે થોડુંક ભેગું રાખવું જોઈએ એમ કહું.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. એ મહારાજ, એ મહારાજ, આ બબે વાગે અડધી રાત્રે અમારા શું કામ પડ્યા મહારાજ?
પ્રધાનજી પ્રધાનજી મારે નેટ પૂરું થઈ ગયું છે, બે જીબી નેટ ફટાફટ કરાવો. કેમ તો કે મેચ ચાલતી હતી. એટલે આવું આવું હોય એમ, મતલબ આપણે કાલ્પનિક છે ને, આ બધા બધું કાલ્પનિક છે. અને એમાં આને કહી દીધું કે તારે નિશાળમાંથી બારું આવવાનું ને ગામના પાદરમાં એમ કે આવે મારો ભેરો, આવે મારો ભેરો, અને તારે આવવાનું. આને જાહેરનો પૂળો હળગાવ્યો અને આમ ચાલુ કર્યું.
હું બારો Gabhbo હતો ને અંદર, એમ પાત્ર જ બીજું હતું, બારો. અને અહીંયા કે આવે મારો ભેરો, આવે મારો ભેરો. આવ્યો તો આમ આમ બે વખત આમ તમને કહું દાંત કાઢ્યા છે. એમાં બરોબર દિવાલ હતી ને નિહાળની દિવાલ, એમાં જૂની દિવાલ સમજ્યા, એમાં બખોલ પડી ગયેલી. બખોલમાં કૂતરી વિયાણેલી. એમાં કૂતરી વિયાણે ને એટલે કૂતરીને એમ કે બબે પેઢી થયા મોટા થયા છે ને પહેલી વખત આવું બન્યું, આવું કંઈક નક્કી કંઈક મોટું જનાવર છે જે મારા ગલુડિયાને ખાઈ જાય. તો કૂતરી તો બિચારી એ તો શું છે પ્રેમાળ પાત્ર અને વફાદાર પાત્ર, કે આપણે ગામના રોટલા ખાધા છે તેમ થોડું કોઈ બીજા જનાવરને ઘરવા દેવાય. આને ઓલી ગેટને ગેટ પાસે આવીને પાછું ચાલુ કર્યું. એટલે કૂતરી બારી આવી, અહીંયા Gabhbo ઊભો અને સામે કૂતરી ઊભી. તો ઓલો ઝાડનો પૂળો હળકતો હતો ને એના અંજવાળામાં કૂતરી સેજ એવી દેખાણી. પૂરું થઈ ગયું. અને કૂતરીએ તમને કહો હાવ નીચા સુરમાં હો કર્કશમાં ચાલુ કર્યું. તમે જોવો તો ખરા, આ તમે દાંત કાઢો ને તમે હસી શકો ને, અમારે કૂતરાના અવાજ કાઢવા પડે, માણાના અવાજમાં તમે સમજતા નથી ભાઈ. વિચાર, કૂતરાના અવાજ કાઢવા પડે, મારો રામ ભલો કરે. કૂતરી હાવ નીચા સુરમાં એક જ વસડકું ભર્યું કૂતરી એટલું કર્યું ને, જો આમે જોઈ લે જોઈ લે, તે પાણીપુરીની વાળો ન કરતા હો ધચકી જાવ છો તે કૂતરામાં ધચકી ગયા. તમે જેમ ધચકી ગયા એમ ઓલો Gabhbo ધચકી ગયો, એને ખબર જ ન પડી ક્યાં જવાનું છે. જવાનું તો સીધો નાકની દાંડી બાજુ ધોડે ગયો ધોડે ગયો, ત્યાં ઓલા ગામડાના શું છે ઓલા નેરા હાલતા હોય ને એને ઓકળા કે ત્યાં સુધીનું પાણી આવી ગયું, કૂતરી વાહે ચારક ફૂટનો ગાળો હોય છે તો આમ કૂતરી ઉપર ઊભી રહી અને આવડો Gabhbo પાણીમાં ઊભેલો અને આ ગામમાંથી રાડે રાડને કાળો બક હા આવું આવું રાડે રાડને કાળો બોકાવો. પછી એને યાદ આવી ગયું, ખિસ્સામાં ફોન કાઢ્યો એમ, હાલો હાલો સરપંચ બોલો. હા સરપંચ બોલું. તમે કોણ બોલો? હું ભેરવો બોલું. ભેરવો કોણ? અરે Gabhbo બોલું. હા બોલ ગભા બોલ, તને અહીંયા યાદ કરે આવે મારો ભેરવો આવે. સો ક્યાં? હું હું ઓકળામાં. ત્યાં શું કરશે? કે હું કંઈ અહીંયા આવ્યો નથી પણ મને મને લાવવામાં આવ્યો છે.
બોલને શું કામ હતું? જે આપણા આજના પાત્ર રામાપીરના પાત્રમાં છે એ ભાઈને ફોન આપો ને, એનું શું કામ છે? આપો ને, અમે બે ચર્ચા કરી લેવું. તો કે સારું. તો ઓલા ભાઈ જે રામાપીરના ભાઈ પાત્રમાં હતા ને, હાથમાં ભાલો હતો, ત્યાં સરપંચે આમ જઈને કીધું, શું છે? ફોન છે. કોનો ફોન છે? ભેરવાનો ફોન છે. હાલો, કોણ બોલો? રામાપીર બોલો. હા, પણ એમ નહીં, રામાપીરમાં બીજા ભાઈ બોલો ને. હા હા, બોલો બોલો. તમારા હાથમાં ભાલો છે? હા. તો હું હું શોખમાં નહીં આવી શકું, તમે આમ ગામ બાજુ આવી લાવો. કેમ? તો કે તમારું કામ કૂતરી કરી નાખશે, વહેલા હેર આવો તો મેળ પડી જાય, નકર રામા મંડળ અધૂરું રહે. એ વરો રામ ભલું કરે. એટલે એવા એક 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 પાત્રો હતા, એટલે એ આમ જેમ કેમ ઢાઢી લીલાના, એટલે અધૂરું રહીને પૂરું કરવાનું છે મારે. એટલે બે મિનિટ, પાંચ દસ મિનિટ, પાંચ જ મિનિટ હું લઈ લઉં, કેમ કે મને ફરમાઈશ આવી છે, બે ત્રણ ફરમાઈશ આવી છે, પણ હવે આ ટાઈમમાં અત્યારે હું ફરમાઈશ નહીં લઈ શકું. ના ના, ફરમાઈશ થોડી લેવાય અત્યારે, કેટલું ભેગું કરવું. એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એમાંય પછી એક લેડીઝ નું પાત્ર એન્ટર થાય, બે હામા હામા પાત્રો, એમાં લેડીઝ નું પાત્ર એન્ટર થાય.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા
હરખો વગાડે. નવો છો તું? હા.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા,
ભલા મોરી રામા, એ તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા,
ભલા મોરી રામા, ભલા મોરી રામા. ભાઈ ભાઈ એ સાંભળી જાજો, એ તિલક કરતા ઠંડુ લાગે તડકે જાય તો તતડે. એ તિલક કરતા ઠંડુ લાગે તડકે જાય તો તતડે.
એટલે હું ખબર છે,
એક ચપટી સિંદૂર તુમ ક્યાં જાનો રમેશ બાબુ.
એટલે એને જેવું આવે એમાં, આમાં ભેળ હોય એટલું ભેળવાય એમાં.
એ મેરા મણ, એ મેરા મણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોરી.
વાહ ભાઈ વાહ. એ તિલક કરતા ઠંડુ લાગે તડકે જાય તો તતડે. આ લાકડી વિના લોટે જાય તો નક્કી કૂતરા છોટે. બોલો ભાઈ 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 ભાઈ, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા. આ બોલીએ સાહેબ, ભાઈ ભાઈ. આ આપણા ગામડાની રીતિ રિવાજો અને પરંપરાઓ તો પણ મને સ્વામી એક જોક્સ અને એક કડીની ખાલી ફરમાઈશ લઈને હું મારી વાણીને વિરામ આપું અને આપણી ભાતીગણ સંસ્કૃતિના ગીતોથી લઈ એની વાતોથી લઈ ઈસરદાનભાઈ ગઢવીના પુત્ર એવા ભાઈ શ્રી બ્રિજરાજભાઈ, એમને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. એમને સાંભળવો ખરેખર અવારનવાર અમારે બેને, હું તો બહુ ભાગ્યશાળી માણસ છું કે એમના પિતાશ્રીએ જે વાતો હાંચવી રાખી, ભાતીગણ સંસ્કૃતિની મર્દાંગીની વાતો હાંચવી રાખી અને પહેલી હનુમાન ચાલીસા વીરરસમાં જો કોઈ ગાય હોય તો ઈસરદાનભાઈ ગઢવી સાહેબ. અને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. હમણાં એક બાપાએ એક છોકરાને પૂછ્યું કે ભાઈ મારે કે મને ફરમાઈશ આવી એટલે લઈ લો, નકર આ જોક્સ બહુ જૂનો થઈ ગયો છે એટલે મને ન મજા આવે. એક બાપાએ એક છોકરાને પૂછ્યું કે આમ મંદિરના ઓટલે બેઠેલા ને એટલે એને પૂછ્યું કે ભાઈ આ ઓલા લાડવા મગાવે તો તમારે કંઈક ગરમા ગરમ મડામાં કંઈક આમાં ફોનમાં આમ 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 કરો ને ગરમા ગરમ લાડવા આવી જાય, ક્યાંથી આવે? એ છોકરાઓ કહે કે બાપા એ તો સ્વિગીમાં આવે. સ્વિગી તાર માસી થાય કે આટલું બધું ગરમા ગરમ ખવડાવે? એ કે ના નહીં, કંપની આવે. તમારે શું મગાવો? કે સુરમાના લાડવા મગાવે. કે બાપા સુરમાના લાડવા હવે કોણ ખાય? તારો બાપ ખાય, વી મૂકતો ખરો, ભૂકોય ન રહેવા દો. આ નથી ખાતા નથી ખાતા કરીને જ પાકો માલ કાઢ નાખ્યો, નથી લાવ્યો ઓદું કોદું નથી લાવ્યા. મારી માતાઓ બહેનોને હાથ જોડીને પ્રાર્થના કરું, છોકરાને થોડુંક ભૂખું રહેવા દો ને, ટ્યુશનમાં આવે રમીને આવે ને ભણીને, અરે મારે ચિંટુ બેબી આવી ગયો, બેટા મેગી બનાવી આપ. ના મારે મેગી નથી ખાવી. બેટા પાસ્તા બનાવ. નહીં મારે પાસ્તા નહીં ખાવ. બેટા ફ્રેન્કી બનાવે. નહીં મારે ફ્રેન્કી નથી ખાવી. બેટા મોમોસ બનાવી આપો. મોમોસ એટલે મેં તો મારી જિંદગીમાં પહેલી વખત હોંગકોંગ ગયો ને અડ્યો ને તેમ લાગે મરી ગયેલું ઉંદરડું હટતા હોય એવું લાગે. આ બાજરાના રોટલા ને અડદની દાળને સુરમાન લાડવા રે થોડું આવે યાર. એટલા ઓપ્શન આપે ને અમારી પાસે ઓપ્શન નહોતા. એટલે ઓપ્શન આપે જમવાનું, ઓપ્શન નહોતા અમારી પાસે. આમ ભાંડોળા લાઈનમાં બે હતા, કઢીનો પાટિયો આમ લીટા પાડ્યા આવતો, કઢીની સ્વાદ અલગ અલગ હો. સોમવાર પ્લેન કઢી, મંગળવાર મરસાન કઢી, ગુરુવાર ધોળી કઢી, બુધવાર આમ હરગવાન કઢી. ને આમ બાને પૂછીને બા શું બનાવ્યું? કઢી. તો એકાદો સટકે, વાય ત્રીજો સટકે, હું નહીં ખાવ. એ હું નહીં ખાવ એ શબ્દ રહ્યો ને ફળી આમ ટ્રાન્સફર કરે. હું કામ રીધી સીધી ખાઈ ખાઈને બીડીયું ઠારતા હોય અને અહીંથી શબ્દ કાઢે, એકાદા લઈ જાવ ને, એકની વાહે બે બગડે. બાપા ઊભા થાય, કડે હાથ દે, હાથેની સામું જોવે અને એટલું જ પૂછે, ખાવો છે કે માર ખાવો? મને સાના રાખતા ને તોય ત્રણ ધબ્બા મારતા. અને ધબ્બા કઈ જે અમે પાછા રોતા એવું ને, એટલે અત્યારનું છોકરું રોતું હોય ખબર ન પડે રોવે છે છેડા શું ખબર ન પડે. અમે રોતા હતા, અમે રોઈ એટલે સોથી ડેલીએથી અંબામાં કેવા આવે,
એ કાંતામાં તમારા છોકરાને સાના રાખો, ભેં દોવા નથી દેતી.
એવું તો અમે રોતા હતા, આને હું થયું છે આને કે બાનાકમાં આંગળી આવી ગઈ છે એટલું બધું બરાડા પાડે છે એમ. એટલે ઓપ્શન એટલે આવું નહોતું એમ અમારે, સમજો. કારણ કે કાસા માલમાં છે ને છોકરું ધોડ્યું જતું હોય ને તો પડી જાય, છોટી જાય. તો મમ્મી બિચારી આંપલી પકડે, ઓ my God Chintu બેટા, બેબી આવી રીતે પડાય બેબી. તો કે હું પડવાનો ઓપ્શન આપે ડોહો, ઊંધે માથે પડો, આડે પડખે પડો, ઊભો એ પડ્યો છે તેને ઊભો કરો. પછી આમ પડ્યો ને ઊભો થાય ને એટલે આમ કપડાં ખખેરે, નહીં નહીં નહીં, મારે સાવજ છે ને, સાવજ હો, સાવજ ધીમા શાર લિંક્યું બદલાવી પડે, હાવજ નહીં. એટલે જોયા જેવું આમ કપડાં ખખેરે આમ, નહીં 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 મારું વાલો, નહીં મારે કાળજાન કટકો આંખનું રતન, મારું પીળું પીતો, મારું મારું બાપુ ગયું, એમ કપડાં ખખેરે આમ. આમ છોકરું સાનું રહી જાય. શું કામ? માની મમતા એવી છે. પણ છોકરો રોતો ને બાપ સાનું રાખતો હોય નહીં. કેમ દાંત કાઢો છો? હા તો પણ લે, હું એમ જ કહું, ઘરનો છોકરો રોતો હોય તો સાનો રખાય ને, એમાં હું વાંધો? કોકના છોકરાને બહુ તેડી તેડીને બિસ્કીટના પડીકા લઈ દો છો. ઘરનો શું ઘરનો છોકરો બસ હો, બસ હવે હવે સાનો રાખે છે કે રોવરાવી હવે ઉલસી નથી. બસ હવે, બસ બસ હવે. હાલ હવે કેટલી રોટલી રે?
એ બે રહેશે ઘડી ખાચવો.
બે રે ઘડીક આવે. પછી બીજા રાઉન્ડમાં તો આમ તારી ભલી થા. હાલ હવે આને
એ ઘડી ખાચવો કઈ તૂટી નહીં જાવ, કઈ કરિયાવરમાં લાવી.
રાયડો નાખમાં આને હું કઈ જાનમાં લઈને નહોતો આવ્યો. આમાં ક્યાંથી દાંપત્ય જીવન ઉજળા હાલે? અને વધારે વાગી ગયું હોય ને તો ગાડી મોર બેહારીને ગામમાં લઈ જાય ને એમ કે ગઈ એક આપણો માવો દઈ જાય. તો અહીં પાછી સુરમાં રોતું હોય, તારે શું ખાવું? મારે ફૂચી ખાવી. હવે અત્યારથી ડૂટો ફૂટો ખવડાવે પછી ગામમાં પચીસ વરોનો થાય ને તો ગામમાં પૂછતો થઈ જાય, અડધું કઈ પડ્યું છે? મારો રામ ભલું કરે. હમણાં એક બાપાને ખબર નહીં, એક બાપાએ છોકરાને પૂછ્યું કે રિઝલ્ટનું શું થયું? કે બે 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 દિવસમાં આવે. આ તો સાંભળી લે, જો ના પાસ છો તો મને બાપ નો કહેતો, મને બાપ નો કહેતો, મને બાપ નો કહેતો, મને બાપ નો કહેતો. પડઘા મળ્યા પડવા અહીંથી થાય છે એટલે ચિંતા ન કરતો કે પડઘા મળ્યા પડવા. છોકરો હેપ થઈ ગયો કે મારા બાપુજીએ મને કીધું છે કે ના પાસ છો તો મને બાપ નો કહેતો. તેના એના મિત્રોને જઈને કીધું કે મારા બાપુજીએ કીધું છે કે ના પાસ છો તો મને બાપ નો કહેતો. તેના દોસ્તારો એની જેવા જ હોય. મૂંઝાવ ન થતો ભાઈ, આપણે બધા ભેગા છીએ. આપણે જે સવાર સવારમાં કરાગ્રે વસ્તે બીડી, કરમૂલે બ્રાઉન સુગરમ, કરમધ્ય તુ ગુટખા, પ્રભાતે દારૂ દર્શનમ કર્યા છે, એટલે એ જ પ્રમાણમાં રિઝલ્ટ આવશે. રિઝલ્ટ આવ્યો ને બાપા સા પીતા છે ને છોકરાને બરોબર ઉમરામાં પગ દે, હું થયું તારા રિઝલ્ટનું, હું થયું તારા રિઝલ્ટનું? ત્યાં તો છોકરો હેપ થઈ ગયો, કહું ન કહું, કહું ન કહું. કે કરશન કરશન મારા ભાગમાં બાપ કહેવાનું નહીં હોય કરશન. એને ઘડીક તડકે લાવીને હુઈ ગયો, બોલો મારો રામ ભલું કરે.